નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. આજે Hot Topic પર વાત કરીશું ભારતીય સેના વિશે. 15 જાન્યુઆરી કે જેને ભારતીય સેના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ વર્ષે આપણે 76મો આર્મી ડે ઉજવી રહ્યા છીએ. આટલા વર્ષોમાં ભારતીય સેના એ કઈ મજબૂતાઈ હાંસલ કરી છે, કયા કયા પડકારોનો સામનો કરીને આજે આટલી મજબૂત ઇન્ડિયન આર્મી બની ગઈ છે તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે જાણીતા એવા સુરક્ષા નિષ્ણાંત ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે લલિત રાવલજી અને મનન ભટ્ટજી. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
જય હિન્દ.
આપને અને આપના દર્શકોને નમસ્કાર.
લલિતભાઈ, આપનાથી શરૂઆત કરીશ. 15 જાન્યુઆરી કે જેને આપણે ભારતીય સેના સ્થાપના દિવસ તરીકે ઉજવીએ છીએ, આ દિવસનું મહત્વ આપના મતે કેટલો મહત્વપૂર્ણ છે ભારતીયો માટે, ભારતીય સેનાના જવાનો માટે?
આપણો ભારત દેશ 1947માં આઝાદ થયો. તે વખતે બ્રિટિશરોનું રાજ હતું. બ્રિટિશની સેના હતી આ આર્મી ચીફ તરીકે. 1949ની 15મી જાન્યુઆરીએ આપણા એ વખતના જનરલ કે.એમ. કરિયપ્પા, એમણે આ બ્રિટિશ સેનાએ ચાર્જ ભારતનો સોંપ્યો અને એમને ભારતના જનરલ બનાવ્યા હતા, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ. એ એમના જે બ્રિટિશ નો જે હતો એ he was General Francis Bucher. 15 જાન્યુઆરીએ જે આપણે ભારતને સ્વતંત્ર ભારતના પહેલા જનરલ તરીકે જ્યારે કે.એમ. કરિયપ્પા સાહેબની વરણી કરી, ત્યારથી આપણી ભારતીય સેના થઈ ગઈ અને ભારતીય સેનાની શૌર્યગાથા આજ દિન સુધી ઇતિહાસના પાને લખાયેલી છે. ચાહે એ 1948 પાકિસ્તાનનો એટેક હોય કાશ્મીર ઉપર, એ ચાહે 1962નું ચાઇના સાથેનું યુદ્ધ હોય, 1965નું પાકિસ્તાન સાથેનું યુદ્ધ હોય, 1967નું ફરી ચાઇના સાથેનું યુદ્ધ હોય, 1971નું આપણે ભારત પાકિસ્તાન હોય જેમાં આપણે બાંગ્લાદેશનો આખો ભાગ અલગ કરી દીધો હતો, અને ત્યાર પછી 1999નું જયારે કારગિલ યુદ્ધ હોય, દરેકમાં આપણી સેનાના જવાનોએ ખૂબ ઉમદા અને શૌર્યપૂર્વકની કામગીરી કરાઈ અને વેઠીને આપણી ભારત ભૂમને સુરક્ષિત રાખી છે. અને એના કાર્યકલાપો, એના શૌર્ય, એની વીર ગાથાઓ આજ વિશ્વમાં વખણાય છે અને આપણું સેનાનું નામ જે છે તે સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. અને જેના કારણે આપણે 15 જાન્યુઆરીનો દિવસ એ ભારતીય સેના દિવસ તરીકે મનાવીએ છીએ.
જી બિલકુલ. મનનભાઈ, આપના મતે ભારતીય સેના જે અત્યારે વિશ્વમાં સૌથી વધારે પ્રતિષ્ઠિત સેનામાંની એક છે, મજબૂત સેનામાંની એક છે, અને જ્યારે આજે આપણે આર્મી ડે ઉજવી રહ્યા છે, આપના મતે આ દિવસ કોઈ પણ ભારતીય જવાન માટે અને ભારતીયો માટે કેટલો મહત્વપૂર્ણ છે?
જો આજના પરિપ્રેક્ષ્યની વાત કરીએ, ખાસ કરીને 2024ના વર્ષમાં જ્યારે આપણે પ્રવેશ્યા છીએ અને 76મો સેના દિવસ મનાવી રહ્યા છીએ, ત્યારે આપણને સમગ્ર ભારતીયોએ એ પણ યાદ રાખવું પડે કે eternal vigilance is the cost of freedom, કે સેના જે રીતે આપણી બોર્ડર્સને, આપણી સીમાઓને સદૈવ સુરક્ષિત રાખી રહી છે, અને એવો દેશ ભારત એક એવો દેશ છે કે જેની બે દિશાએ એક એવા એડવર્સરીઝ, એવા દુશ્મન દેશો છે, ચાઇના અને પાકિસ્તાન, એ બંને ગમે ત્યારે હુમલો કરવા માટે તત્પર રહે છે, ભારતની પાડવા માટે, હડપી જવા માટે તત્પર રહે છે. અને બીજી તરફ પાકિસ્તાન, આપણને ખબર છે, આતંકવાદને કઈ રીતે સમર્થન આપે છે. ચાઇના એ સીધે રસ્તે નહીં, રસ્તે મ્યાનમાર અને બીજા વિદ્રોહીઓને સમર્થન આપીને ભારતમાં આતંકવાદ ભડકાવવાનું કાર્ય કરે છે. એટલે આવા ની વિરુદ્ધમાં જ્યારે ટકી રહેવાનું હોય, ગલવાન આપણે જોઈ કે આજથી 2.5-3 વર્ષ પહેલા જે ગલવાનમાં અથડામણ થઈ ને એ અથડામણમાં જે રીતે ભારતીય સૈનિકોએ ઝીંક ઝીલી ચાઇનાની સામે અને ચીનના કેટલાય સૈનિકો માર્યા ગયા, આપણા 20 સૈનિકોએ શહાદત આપી, બલિદાનો આપ્યા. એટલે એટલું ચોક્કસ છે કે ભારતે જો પ્રગતિ કરવી હશે, ભારતે જો એક ઇકોનોમિક સુપર પાવર બનવાની ભારતની જે નેમ છે, જે આપણી મનસા છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે ભારત આગળ વધી રહ્યું છે, સાથે સાથે જે રીતે જે પ્રોગ્રેસ આપણો સમાજ ઈચ્છે છે એ પ્રોગ્રેસ પામવા માટે આપણી સેનાએ તેનું વિજિલન્સ, તેની ખબરદારી સચેત રાખવી પડશે અને રાખી રહી છે. એટલે એ સેનાની સુરક્ષા અને સેનાના કાર્યવાહી છે જેને પરિણામે ભારત આજે, ભારતીય નાગરિકો આજે પોતાની જાતને સુરક્ષિત મહેસૂસ કરી શકે છે. આજે આપણા કાર્યમાં, આપણા બિઝનેસીસની અંદર સુરક્ષાની ભાવનાથી આગળ વધી શકીએ છીએ. Because આ વર્તમાન સમય જે રીતે આપણે જોયું કે નાના બે યુદ્ધો એક તરફ ચાલી રહ્યા છે, એક તરફ ગાઝા છે, બીજી તરફ રશિયા યુક્રેન પર જે હુમલો કર્યો એનો કોઈ અંત દેખાઈ નથી રહ્યો. બીજી તરફ નાના મોટા સ્કર્મિશીસ જે છે એ હુતી વિદ્રોહીઓને લીધે અત્યારે દરિયામાં ચાલી રહ્યા છે. બીજી તરફ હુતી વિદ્રોહીઓ ઉપર હવાઈ હુમલાઓ થઈ રહ્યા છે અમેરિકાના બ્રિટન તરફથી. એટલે વિશ્વ જ્યારે સંઘર્ષ છે ત્યારે આપણને ખબર પડે કે ભારતની શાંતિ, ભારતમાં જે સતત શાંતિ જળવાઈ રહી છે તેની કિંમત કોણ ચૂકવી રહ્યું છે? આપણા સૈનિકો ચૂકવી રહ્યા છે. પછી એ માઇનસ ડિગ્રી ટેમ્પરેચર હોય કે પછી રાજસ્થાનનું રણ, બધી પરિસ્થિતિઓ સુરક્ષિત રાખીને ભારતીય સેના પોતાનું હીર પુરવાર કરી રહી છે. વળી ખુશીની વાત એ પણ છે કે અત્યારે એટ પ્રેઝન્ટ આપણે જોઈ રહ્યા છીએ કે સેનાની અંદર અને ખાસ કરીને સ્વનિર્ભર બનીને મોડર્નાઇઝેશન, ભારતની જ કંપનીઓ સેના માટે શસ્ત્રો, સેના માટે યુનિફોર્મ્સ, સેના માટે બીજા જે કંઈ ઉપકરણોની જરૂર છે એ બનાવી રહી છે અને સેના અત્યારે બહુ બહુ જલ્દીથી અત્યાધુનિક થવા જઈ રહી છે. એટલે આપણે માટે આ બધી બહુ બહુ મોટી ગૌરવની વાત છે કે આજે આપણે આ સેના દિવસને ઉજવી રહ્યા છીએ.
ભાઈએ વાત કરી કે આપણી સેના હવે અત્યાધુનિક થવા જઈ રહી છે, આધુનિક થઈ ચૂકી છે સેના એવું કહી શકાય, કારણ કે જે રીતે ટેકનોલોજી પણ સેનામાં હવે નવી નવી ટેકનોલોજી આવી રહી છે. આજે 75 વર્ષની જો આપણે વાત કરીએ લલિતભાઈ, એ 75 વર્ષમાં ભારતીય સેના કેટલી આગળ આવી છે, કેટલા બદલાવ થયા છે?
આ શસ્ત્રોની જો વાત કરીએ, સરંજામની વાત કરીએ, તો ભારતીય સેના એના ઉપર જ એકલી આધારિત નહોતી. આપણી પાસે શસ્ત્ર સરંજામ નહોતા ત્યારે પણ આપણી હિંમત, આપણા શૌર્ય, આપણી વીરતાના કારણે આપણે ખૂબ ટક્યા છીએ, ખૂબ યુદ્ધ જીત્યા છીએ આપણે. હા, 2014 પછી આ સરકારનું સૈન્ય તરફેનું આખું જે વલણ હતું એ બદલાણું અને જે પ્રમાણે સાધન સરંજામથી સજ્જ કરવામાં ઉત્તરોત્તર પ્રગતિ કરી અને આજની તારીખે આપણે કહી શકીએ બહારથી ઇમ્પોર્ટ કરતા હતા એ આજ મેક ઇન India ના તહત આપણે ભારત બનાવી રહ્યા છીએ. આપણે બ્રહ્મોસ ચુક્યા, આપણે તેજસ બનાવી ચુક્યા, આપણી ટેન્કો બનાવી, આપણી ઓટોમેટિક રાઇફલ્સ આપણે બનાવી ચુક્યા, સબમરીન બનાવી ચુક્યા છીએ. એટલે આપણી પ્રગતિ ખૂબ એટલે ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે. પહેલા આપણે ઇમ્પોર્ટર હતા અને હવે આપણી પરિસ્થિતિ એ છે કે આપણે હવે એક્સપોર્ટર થયા છીએ. આપણી એટલી હાઈ ક્વોલિટીના વેપન્સ જે પરદેશોમાં પણ ખૂબ માંગ ઉઠી છે અને આપણે ઘણા બધા દેશોને સપ્લાય કરતા બધા સાથે આપણે કરારો પણ કરી ચુક્યા છીએ. એટલે આપણે ભારતની જે મિલકત હતી, આપણું માઇટ ખૂબ ઉત્તરોત્તર ખૂબ વધ્યું છે, એમાં કોઈ શંકા નથી. સૈનિકોએ ફક્ત એક યુદ્ધના કારણે જ વખણાય એવું નથી, આપણે નાગરિકોની સેવામાં પણ, માનવ જાતિની સેવામાં આપણે આપણા સૈનિકો ઇવન નેપાળના ભૂકંપ વખતે પણ ત્યાં જઈને એમણે સેવા આપેલી છે. ટર્કી જેવા ટર્કી દેશમાં હાઈજેક, એમાં આપણા 16 જવાનો જે સંપડાયેલા હતા એમને પણ આપણી નેવલ ફોર્સે જઈને ત્યાં એમના દમ દાટી મારીને એમના ખેદાન મેદાન કરી નાખીને એને છોડાવીને આપણે પાછા લઈ આવ્યા છે. એટલે આપણી ભારતીય સેનાની જે તાકાત છે, ઇવન પીસમાં પણ આપણે ભારત દેશમાં પણ આવતા તમે જુઓ, પૂર જુઓ, ભૂકંપ જુઓ, ગમે તે હોય, ભારતીય સેના ખડે પગે કોઈ પણ ઇમરજન્સીને પહોંચી વળવા તૈયાર રહેશે. અને એ જ કારણ છે કે જે આજ ભારતીય સેના પ્રત્યે આટલું માન, આટલું ગૌરવ અને આટલું એ છે વિશ્વ ખ્યાતિ આપણને મળી છે.
ભારતીય સેના જે રીતે લલિતભાઈએ વાત કરી કે ફક્ત શસ્ત્રોના કારણે જાણીતી છે એવું નથી, ભારતીય સેનાના જવાનોનો જે જજ્બો છે તે સૌથી મજબૂત પાયો છે ભારતીય સેનાની મજબૂતાઈનો. અને આ જજ્બો અને ખાસ કરીને આટલા હિંમતવાન જવાન આપણી પાસે એટલા માટે છે કારણ કે જે રીતે ભારતીય સૈનિકોની ટ્રેનિંગ થાય છે, જે રીતે અનુશાસન શીખવવામાં આવે છે અને આ જવાનો જે અનુશાસન ફોલો કરે છે તે કદાચ વિશ્વમાં કોઈ આટલું અનુશાસિત નહીં હોય હું માનું છું. કારણ કે શરૂઆતમાં જે રીતે વાત કરી હતી લલિતભાઈ કે કેએમ કરિયપ્પા, તેમની પણ આપણે જીવન કથની પર જ્યારે વાતતા હોઈએ, તેમના ઘણા બધા એવા જીવનના પ્રસંગો છે જેમાં તે અનુશાસનની જ્યારે વાતો કરવામાં આવે એ ઉદાહરણ જ કાફી છે એ બુનિયાદ ભારતીય સેનાની બતાવવા માટે કે કેટલી બુનિયાદથી જ આ સેના અનુશાસિત છે.
જી, ચોક્કસપણે અનુશાસન ઇઝ, કે છે ને કે discipline is the bedrock of an army. સૈન્યની જે મૂળભૂત છે અનુશાસન છે. અનુશાસનના ઘણા, તમને ખ્યાલ હશે કે વેસ્ટર્ન આર્મી કમાન્ડરે આપ્યું, એમણે કહ્યું કે ભારતીય સેનાની ખાસિયત છે કે એ પોલિટિકલ છે અને કોઈ પણ રાજનીતિક પાર્ટી તરફ ધરેલી નથી. બીજી ખાસિયત છે કે ભારતીય એ ધર્મનિરપેક્ષ છે કે કોઈ પણ ધર્મ પ્રત્યે કોઈ પણ ધર્મ સાથે જોડાયેલી નથી. આ બે ખાસિયતો ભારતીય સેનાને યુનિક બનાવે છે, પ્રોફેશનલ બનાવે છે. કોઈ પણ પ્રકારના દ્વેષ વિના સેના પોતાના એક્શન્સ આંતરરાષ્ટ્રીય ડોમેન, ઇન્ટરનેશનલ ડોમેનમાં, જે રીતે સાહેબે કીધું કે પીસ કીપિંગ ફોર્સિસ હોય કે પછી ક્યારેક કોઈ કુદરતી આપત્તિ આવી હોય તો એમાં પહોંચી વળવા માટે, અને અનબ્લેમિશ એટલે કે કોઈ પણ ડાઘા વિનાનો ભારતીય સેનાનો રેકોર્ડ રહ્યો છે કે ક્યારેય પણ ભારતીય સેનાએ એવું કાર્ય નથી કર્યું કે જેને લીધે દેશને નીચું જોવાનો વારો આવે, ડિસિપ્લિનને ક્યારેય તોડ્યું નથી. એટલે એક પ્રોફેશનલ ફોર્સની તરીકે જ્યારે સેના કામ કરે છે ત્યારે એટલું ચોક્કસ છે કે દેશ ગર્વ, માથું આજે ગર્વથી ઊંચું થઈ રહ્યું છે. વળી સાથે સાથે એટલું પણ ચોક્કસ છે કે આગામી પેઢીમાં જે રીતે અત્યારે અગ્નિવીરને સેનામાં આવી રહ્યા છે અને એ લોકો પણ જે જોવે છે, જે સેનાનો ઇતિહાસ રહ્યો છે આટલા વર્ષોનો, એ જ ઇતિહાસને, એ જ ડિસિપ્લિનને અને એ જ જવાની એ લોકો કોશિશ કરશે એવી આપણે ચોક્કસપણે આશા રાખીએ. આ આર્મી દિવસનો, સેનાનો, ખાસ કરીને હું તો એમ માનું છું કે સેનાનો સંદેશ જે આપણા દેશ માટે છે એ પણ ક્યાંક એવો જ છે કે જો આપણે દેશને આગળ વધારવો, આપણા દેશને જો પ્રગતિમાં અગ્રેસર કરવો હશે તો ચોક્કસપણે જે લોકો ધર્માંધતા અને જે લોકો સતત આ જાતિ જ્ઞાતિમાં બંટાયેલા રહે છે એમાંથી દૂર થાય, પોતાની જાતને ડિસિપ્લિન કરે અને એ પોલિટિકલ બને. કેમ કે જો આપણા દૈનિક જીવનશૈલીમાં સ્વીકારશું તો ચોક્કસપણે દેશ પણ, જે રીતે કહ્યું કે તમે વધારે કલાકો કામ કરો, જરૂરી એ નથી કે વધારે કલાકો કામ કરો, જરૂરી એ છે જે કરો એ સંપૂર્ણ નિષ્ઠાથી કરો, સંપૂર્ણ ડિસિપ્લિનથી કરો.
જીવનના માનવ મૂલ્યોને યાદ રાખીને કરો. જે રીતે સેના, ભારતીય સેના એક ઉદાહરણ પૂરું પાડી રહી છે, તો ચોક્કસપણે આ સંદેશથી ઇન્ડિયન આર્મીની જેમ એવી જ સક્સેસ સમગ્ર દેશમાં આપણે બધા પણ મેળવી શકશું અને આગળ વધી શકશું.
અને લલિતભાઈ, જે રીતે આપણે વાત કરી કે આ 75 વર્ષોમાં ભારતીય સેના ઘણી આગળ આવી ગઈ છે બધા ક્ષેત્રોમાં, એ સશસ્ત્રની વાત હોય, આ ઉપરાંત પણ ઘણા બધા ક્ષેત્રોમાં આગળ આવી છે. આમ છતાં આપના મતે હજુ પણ શું કોઈ એવા મુદ્દાઓ છે, કોઈ એવા ક્ષેત્રો છે કે જ્યાં ભારતીય સેનાએ વધુ કામ કરવાની જરૂર છે અથવા સરકારે ભારતીય સેનામાં આ બદલાવ કરવાની જરૂર છે?
સૌથી પહેલા તો હું મનનભાઈની વાતને થોડી આગળ વધારું. ખૂબ એમને ઉત્તમ ભારતીય સેના વિશે વર્ણન કર્યું. એમાં સૈનિકો માટે હું બે ત્રણ વસ્તુ બીજી ઉમેરવા માંગુ કે સૌથી પહેલા ભારતીય સેનાનું કેરેક્ટર એટલું મજબૂત છે, નિષ્કલંક કેરેક્ટર છે ભારતીય સેનાનું, પ્લસ સેલ્ફ મોટિવેટેડ અને રાષ્ટ્ર પ્રત્યે સમર્પણની ભાવના આ જે ભરેલી છે ને, ખૂબ ઉમદા અને ઉત્તમ છે ભારતીય સેનાની. હવે આપે પૂછ્યું કે ભાઈ, ભારતીય સેનામાં હવે હજી બીજી શું જરૂરિયાત છે? હું તો માનું છું કે આ જે અગ્નિવીરની એમને દાખલ કરી છે ને એક ટુકડી, જે લબરમુછિયાઓને મોટિવેટ કરી, પોલિશ કરી અને એમને એક સંનિષ્ઠ નાગરિક તરીકેનું ઘડતર કરવા માટે કર્યું છે. આવું જ પગલું દરેક કોલેજમાંથી ગ્રેજ્યુએટ માટે, ઇમટીરિયલ ઓફ એની ફેકલ્ટી, દરેકે દરેક ગ્રેજ્યુએટને 2 કે 3 વર્ષ ફરજિયાત આર્મીની એને ટ્રેનિંગમાં જવું પડે, આર્મીની સેવા કરવી પડે. એ જો ફરજિયાત કરવામાં આવે ને, તો આ ભારતનું યુવા હાલ ઘણી બધી રીતે અવળા માર્ગે પણ દોરાઈ રહ્યું છે, કે જેમાં બોલિવૂડનો અને ટીવી સિરિયલોનો, આ સોશિયલ સાઇટ્સનો જે એના ઉપર કુપ્રચાર અને એ પ્રમાણેની બદબૂ ભરી જે એના ભંભેરણીઓ, એના માનસનો બ્રેનવોશ કરવામાં આવે છે, એ કદાચ મારી દૃષ્ટિએ અને આખા દેશનું યુવાધન જ્યારે એકદમ સંનિષ્ઠતા, મોટિવેટેડ અને રાષ્ટ્રને સમર્પિત ભાવના સાથે બહાર આવશે, તો આખો દેશ ખૂબ એટલે ખૂબ પ્રગતિના પાને ખૂબ હરણફાળ પડશે. આથી પણ વિશેષ.
આપના મતે આ જ સવાલ હું આપને પણ પૂછું છું કે ભારતીય સેનાને હજુ વધારે મજબૂત કરવા માટે કેવા બદલાવોની જરૂર છે અને જ્યારે વિશ્વની અન્ય સેનાઓની સાપેક્ષમાં આપણે ભારતીય સેનાની વાત કરી રહ્યા છે તો એ કેટલી આગળ છે અને હજુ કેટલી આગળ જવાની જરૂર છે?
જીઓ, હવે છે ને મોડર્ન ટાઈમ્સની વાત કરીએ તો ડોમેઇન, જે વોરફેરનું જો ડોમેઇન છે એ વધુ ને વધુ અર્બન થતું જાય છે. આપણે જે રીતે ગાઝાની અંદર જોયું કે મોટાભાગનું યુદ્ધ શહેરોની અંદર, શહેરોની ગલીઓમાં અને બંકર્સમાં લડાયું છે.
બીજી રીતે આપણે જોયું કે જે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ છે એ પણ ક્યાંક ને ક્યાંક એક અર્બન વોરફેર છે. એટલે અર્બન વોરફેરની અંદર તમારે સૈન્યમાં જે તમારો કમાન્ડ અને કંટ્રોલનો મોડ છે એ ક્યાંક ને ક્યાંક કમાન અધિકારી કે પછી અધિકારી પાસેથી લઈને છેક નીચેના લેવલે લઈ જવું પડશે. તમારે હવાલદાર અને તમારા નાયક કક્ષાના જે સૈનિકો છે તેમને આપવો પડશે, તેમને ડિસિઝન લેવાનો પાવર આપવો પડશે. અગર બધી વાતમાં એમ આવે કે સાહબ સે પૂછો ગોલી ચલાની હૈ યા નહીં ચલાની, ये ડિસિઝન અગર હર બાત મેં સાહબ લેગા, તો એટલા અધિકારીઓ સેના પાસે નથી કે જે ગ્રાઉન્ડ લેવલ ઉપર, એક સ્ક્વોડ લેવલ ઉપર કે જ્યાં કેવળ આપની પાસે 5 કે 7 સૈનિકોની એક સ્ક્વોડ જ્યારે એક શહેરની અંદર પેટ્રોલ કરી રહી હોય અને અચાનક દુશ્મનનો સામનો થાય તો તેને વિરુદ્ધ કેવો એ પડકારનો કેમ સામનો કરવો, એને માટે તમારે મિશન કંટ્રોલ જે છે એ નીચેના લેવલે આપવું પડશે. તેને માટે તમારે પ્લસ તમારે તમારા સૈનિકોને અત્યાધુનિક જે કમ્યુનિકેશન ઇક્વિપમેન્ટ છે, અત્યાધુનિક જે રીતની બખ્તરો જોઈએ એને માટે ઇક્વિપ કરવા પડશે. તમારી પાસે જે ગાડીઓ છે, જ્યારે તમારા બહુ દુઃખદ બનાવો હમણાં બહુ તાજેતરમાં બન્યો છે, એક બે બનાવો બન્યા કે જ્યારે અનઆર્મ્ડ એટલે કે આર્મર્ડ વ્હીકલ જેને કહેવાય કે જેવા લોખંડથી કવર ન થયેલા હોય એવી જીપમાં પસાર થયેલા એવા ટ્રક સૈનિકો પર હુમલો કર્યો. એવું પણ બન્યું કે હમણાં જે બેટ અટેક્સ થતા હતા એવી જ રીતે આપણા સૈનિકોના માથા મિલિટન્ટ્સ ઉતારી ગયા, નહીં કે પાકિસ્તાની સેના. એટલે આ બધા માટે તૈયાર રહેવા માટે આપણે મિશન કંટ્રોલ નીચેના લેવલે એને પાસ કરવો પડશે. એને માટે એજ્યુકેશન લેવલને હાઈ, કેમ કે એ તો જ એના ડિસિઝન્સ લઈ શકશે. એટલે નાના નાના ફેરફારો લોંગ ટર્મમાં જો થશે સૈન્યની અંદર તો એટલું ચોક્કસ છે કે આપણે એક મોડર્ન સેના બનવા માટે જે સ્ટ્રાઇવ કરીએ છીએ એ કરી શકશું. જૂના જમાનાની કે પછી બ્રિટિશના ટાઈમની જે સેનાનું જે બંધારણીય માળખું છે એ માળખા પ્રમાણે ચાલવાથી સેના, હું નથી કહેતો કે આપણે નથી કરી રહ્યા, પણ શું કરવું જોઈએ એની વાત કરી રહ્યો છું. સેના ચોક્કસપણે મોડર્નાઇઝેશન કરી જ રહી છે, પણ કેવળ શસ્ત્રો મોડર્નાઇઝ કરવાથી પણ નહીં ચાલે અને શસ્ત્રો નહીં કરીએ તો પણ. આ બધું કેવું છે કે મેન પાવર એટલે કે જે તમારા હાથમાં તમારી પાસે સૈનિકો છે એને એમ્પાવર, એમને ડિસિઝન લેવા માટે એમ્પાવર કરવાના અને એમની પાસે એમના શસ્ત્રો, એમની સેલ્ફ ડિફેન્સ, એને માટેની એમની પાસે પૂરતી સરંજામ હોવો જોઈએ. આ બધું જ જો આપણે કરી શકશું, કેમ કે આપણી સેના 14-15 લાખની વિશ્વની સંખ્યાબળની દ્રષ્ટિએ બીજા નંબરની સેના છે. એટલે આટલા બધા લોકો માટે કેટલીક ટુકડીઓને એમ્પાવર કરવાથી નહીં થાય, સંપૂર્ણ સેનાને એમ્પાવર કરવાથી આપણે એક મલ્ટી ડોમેન વોરફેરની અંદર, અને વોરફેર જ્યારે આજે સાયબર વોરફેર એક બહુ મોટો ભાગ ભજવે છે યુદ્ધની અંદર, રશિયન સૈનિકોના મનોબળને તોડવા માટે કઈ રીતે અમેરિકાએ ઇન્ફો વોર ચલાવી કે વાઇસ વર્સા. તો આ બધું ક્યાંક ને ક્યાંક આપણે આપણા સૈનિકો જો વધારે ભણેલા હશે, વધારે એજ્યુકેટેડ હશે અને વધારે મેન્ટલી ટફ હશે, તો એટલું છે કે એ લોકો અલગ અલગ પ્રકારના ડોમેનના વોરફેરને માટે સ્ટેન્ડ કરી શકશે અને ભારત માટે હંમેશા ને હંમેશા જે રીતે વિજય પતાકાઓ લહેરાવી છે તેવી વિજય પતાકાઓ લહેરાવતા રહેશે.
બિલકુલ. મનનભાઈ, કોઈ એવું કરંટ અત્યારે કોઈ પ્રોજેક્ટ અથવા તો આર્મી સેના કોઈ બદલાવ કરી રહી હોય, સરકાર કોઈ બદલાવ કરી રહી હોય, એવું કંઈ ચાલુ છે?
જી, એટલું ચોક્કસ છે કે પબ્લિક ડોમેનમાં ઘણું બધું નથી હોતું, પણ સરકાર જે રીતે તમે જોયું કે સિમ્બોલિક ચેન્જીસ હમણાં આવ્યા છે. નૌસેનાએ પોતાના સિનિયર અધિકારીઓના જે એપોલેટ્સ છે, જે ખભા પર એ લોકો પહેરે, એની અંદર ક્યાંક ને ક્યાંક ફેરફાર કરીને બ્રિટિશ સમયની વસ્તુઓ કાઢી નાખી છે. નૌસેનાના સિમ્બલમાંથી બ્રિટિશ સમયના સિમ્બલ્સ નીકળી ગયા છે અને શિવાજી રાજેનો સિક્કાનો જે સિમ્બલ, જે ઓક્ટાગોન છે, એ આવ્યો છે. એટલે આવા નાના નાના ફેરફારો અત્યારે તો થઈ રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર પણ કઈ રીતે આપણે સેનાઓ, એક કેવું છે કે તમારે જ્યારે લોંગ ટર્મ ડોમેઇન ચેન્જીસ કરવા હોય ત્યારે એને સમય લાગે અને ઘણીવાર દાયકાઓ પણ લાગે, પણ એ પ્રોસેસ થઈ છે, બહુ મોટી વાત છે. આપણે બ્રિટિશ માનસિકતાથી, ગુલામીની માનસિકતાથી દૂર થવાનું, નૌસેના પોતાના અધિકૃત જે નૌસેનાના બયાનો આવી રહ્યા છે, સ્ટેટમેન્ટ્સ આવી રહ્યા છે, એની અંદર કહી રહી છે, આર્મી પણ કહી રહી છે, ગુલામીની માનસિકતાથી દૂર થશું અને આપણા સૈનિકોને જેટલા વધુ આપણે એમ્પાવર કરતા જશું એટલા વધુ ને વધુ આ મોડર્ન વોરફેરમાં, મોડર્ન ખાસ કરીને મલ્ટિપલ ડોમેનમાં લડાતા યુદ્ધો માટે આપણા સૈનિકો તૈયાર થતા જશે અને ભારતીય સેના આગળ ને આગળ વધતી રહેશે.
એનું જે માળખાગત વ્યવસ્થા હતી તેમાંથી આપણે ઘણા બધા અંશે બહાર આવી ગયા છે અને હવે તો મેક ઇન India ની જ્યારે વાત કરી રહ્યા હોય એટલે ઘણો બધો બદલાવ થયો છે અને હજુ થતો રહેશે. જે રીતે ભારત હવે આગળ વધી રહ્યું છે, વિશ્વગુરુની પણ આપણે વાત કરતા હોય એટલે આ ક્ષેત્રમાં પણ હવે આપણે ગુરુ બની શકીએ તેમ છીએ, કારણ કે મેક ઇન India આપણે અહીંયા જ્યારે આપણે આપણા શસ્ત્રો બનાવી રહ્યા છીએ, આ ઉપરાંતના પણ ઘણા બદલાવો જ્યારે આપણા અહીંયાના સ્તરથી જ થઈ રહ્યા છે, એટલે આ ખૂબ મોટી બાબત છે. આ ઉપરાંત લલિતભાઈ, કારણ કે આજે આપણે આ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ, સેના તો આ દિવસની ઉજવણી કરી રહ્યું છે, દિગ્ગજ નેતાઓ દ્વારા સેનાને મનોબળ વધારવા માટે પણ ઉજવણી કરવામાં આવે છે, પરંતુ જ્યારે સામાન્ય જનતાની વાત કરીએ તો આપના મતે તેમને કઈ રીતે આ દિવસની ઉજવણી કરવી જોઈએ, તેમને કઈ રીતે સેનાનું મનોબળ વધારવું જોઈએ?
આજ 2024માં જ થાય છે એવું નથી. આ દર વર્ષે 15મી જાન્યુઆરીને આપણો સેના દિવસ તરીકે ઉજવીએ જ છીએ અને એમાં આપણે એની પરેડ થતી હોય, એના શૌર્ય ગીતો ગવાતા હોય, એવા બધા કાર્યક્રમ છે. અને આપે જેમ કીધું એમ કે સામાન્ય જનને શું કરવું જોઈએ, સામાન્ય જનની વાત નથી. હું તો આપને સૈનિકોની અપેક્ષા બે પંક્તિમાં કહી દઉં. ના મુઝે માન ચાહીએ, ના મુઝે ધન ચાહીએ, બસ અમન સે ભરા યે વતન ચાહીએ, જબ તક જિંદા રહું ઇસ માતૃભૂમિ કે લીએ ઓર જબ મરું તબ મુઝે કફન ચાહીએ. આવી જ એક અપેક્ષાઓ સાથે ભારતના સૈનિકો લડતા હોય છે, રાષ્ટ્રની સેવા કરતા હોય છે. પણ હા, ભારતની સેના પ્રત્યે પણ આમ પબ્લિકમાં ખૂબ માન સન્માન છે જ અને ઉત્તરોત્તર વધતું જ રહેશે. અને not only ભારતમાં, આપણે વિશ્વમાં ખ્યાતિ પ્રાપ્ત કરી ચુક્યા છે. આજ આઈપીકેએફમાં યુનાઇટેડ નેશનના જે શાંતિ સેના છે એમાં પણ આપણે આપણી પ્રોફેશનલિઝમ, આપણું ચારિત્ર્ય, આપણું મોટિવેટેડ એક્ટ્સ બધા અને સમર્પણની ભાવનાથી જે સેવા આપી રહ્યા છીએ, એટલે દેશ વિદેશોમાં પણ આપણી સેનાના ખૂબ વખાણ થાય છે. અને બીજું કે જેમ મનનભાઈએ કીધું કે આપણી સેના એ પોલિટિકલ છે, કોઈ પણ રાજનૈતિક દળો સાથે આપણે એવું નથી હોતું. જેમ આપણા પડોશી દેશ પાકિસ્તાનમાં આઝાદ થયું ત્યારથી એમને સૈનિક, ભારતીય સેનાએ ક્યારેય એવો ચંચુપાત પણ કર્યો નથી ને આપણે કરતા પણ નથી. We are A political. અને ધર્મની બાબતે પણ સૈનિકોનો કોઈ ધર્મ નહીં, સૈનિકોનો ધર્મ મારી ભારત માતા એ મારો ધર્મ, મારા હિન્દની રક્ષા કરવી એ મારો ધર્મ. સેનામાં કોઈ હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ કોઈ જ ન હોય. ભારતનો ધર્મ એક સૈનિક ધર્મ છે. એટલે એ દ્રષ્ટિ સેનાનું ઉચ્ચ ચારિત્ર છે જ અને વિશ્વ આખું જાણે છે. પ્રજા જે પ્રમાણે માન છે એનાથી ભારતના સૈનિકોનું ખૂબ મનોબળ વધે છે અને થાય છે કે ના ભાઈ, અમારી આ સેવાને બિરદાવે છે, ભારતની જનતા પણ બિરદાવે છે.
બિરદાવવું પણ જોઈએ, કારણ કે આ સેના છે જેનાથી આપણે સુરક્ષિત રહ્યા છીએ. લલિતભાઈ અને મનનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આપને પર આર્મી ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ.
શુભકામનાઓ તમામ દર્શકોને અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ અને નમસ્કાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આવા મુદ્દાઓ સાથે આપણે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.